યાર નહીં ના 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 એ ના એ ના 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 યાર, લોક ખોલો તમે, લોક ખોલો યાર.
લઈ લે તો બાકર લઈ લે. આ ઉપર ના ના, અરે યાર ભાઈ,
કાંઈ જો
ના ના ના, એ જોવું નથી યાર મને.
અરે ઉભો તો રે, મારે આમ
પેલા મારી વાત સાંભળો. આ ભાઈ, આપણે ગોંડલ જવું હોય તો
ત્રીસ કિલોમીટર થાય.
ત્રીસ કિલોમીટર થાય છે. તો અહીંથી આગળથી કઈ બાજુ જવાનું?
આ ભાઈઓદરથી થઈને જામકંડોળા, ત્યાંથી ગોંડલ.
ત્યાંથી ગોંડલ જામકંડોરણા થઈને ભાયાદરથી કિસા જ જવાનું?
ભાઈઓદરથી અયણી રોડે.
અહીંની રોડે. હા ભલે, વાંધો નહીં.
ભાઈ ભાઈઓદર લગન લઈ જાઓ.
હા તો બેસી જાવ, એમાં શું છે મૂંઝાણા હથવારો અમારે. આ બાજુ આ બાજુ આ બાજુ, હવે આગળ આવતો રહ્યો. આયા અહીંયા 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 આ બાજુ બેહવાનું છે.
ઓલી બાજુ ભાઈ, ઓલી આગળ આગળ આવતો
એ તો બંધ છે. આગળ આવતો રહ્યો, આપણે આટલું જ સીટ છે, ખુલ્લા ખુલ્લું જ છે.
તમારા હારું રાખીએ છીએ.
બેસી જાવ. હાલો જવા દે.
અયણીથી જવાય, સમજી ગયા?
હમ અહીંથી અહીંથી અંદુ અંદાજે કેટલું કિલોમીટર થતું હોય છે?
અયણીથી ત્રીસ ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય.
ત્રીસ પાંત્રીસ કિલોમીટર.
હા,
હું ભાઈ કામ ધંધો શું કરો?
કામ છે તો ગેસના બાટલાનું છે, મેડેટરી ઇન્સ્પેક્શન.
અહીંયા ભાઈઓદરમાં તો
ભાઈઓદર નહીં, જામજેતપુરના ગામડા લઈ.
જામજોધપુરમાં.
હા,
એટલે આની ઓલી કંપની ક્યાં અત્યારે એમ?
એટલે મેડેટરી મેડેટરી એક્સપ્રેસ.
જામ મેડેટરી ઇન્સ્પેક્શન, ઇન્ડિયન ગેસ આવે ને
હા
હા હા હા
એનું ઇન્સ્પેક્શન કરીશ, પ્લસ એને ઇન્સ્યોરન્સ વીમો આપી,
વીમો વીમા વિમાન ઓ વિમાન
હા, એટલે એમાં એટલે એમાં કેવી રીતે એમ
વીમા પોલિસી.
વીમા પોલિસી શું હોય છે એક વીમાનું?
વીમો બોલે
એ અમે પાંચ વર્ષનો ઉતારી એકસો અઢાર રૂપિયામાં.
એકસો અઢાર રૂપિયા.
હા,
એટલે એમાં તમારી કઈ સર્વિસ એ છે ને?
અમારે મેડેટરી ઇન્સ્પેક્શન એટલે ચકાસણી કરવાનું કે ભાઈ એમાં ગેસના ચૂલામાં કે બાટલામાં કાંઈ વાંધો હોય ને તો અમે રિપેર કરી દઈએ,
હા, ગેસના બાટલામાં ચૂલામાં કોઈ પણ જાતની તકલીફ હોય તમે રિપેર કરી આપો, પ્લસ વીમો.
રિપેર કરી દઈએ, પ્લસ વીમો આપીએ.
એટલે કેટલા વર્ષ લગીને રહેતો હોય છે વીમો?
પાંચ વર્ષ, દર પાંચ વર્ષે રિન્યુ થાય.
એટલે વીમામાં હમ ફાયદો શું થાય એમાં?
ફાયદો કે ના કરે નારાયણને બાટલાને લીધે કોઈ પણ દુર્ઘટના થાય તો એક લાખથી પચાસ લાખનો વીમો મળે.
હા હમ એક લાખથી પચાસ લાખ સુધીનો ફાઇનલ.
હા, જેવી દુર્ઘટના.
એટલે મળે કે અહીંયા ટી ટી ફાઇનલ?
ના ના, મળે જ ફાઇનલ એકસો ને વીસ ટકા
पैसा ही पैसा होगा।
ટકા.
એટલે અમારે બાજુ રહે ને રાજકોટ બાજુ એવું તો કઈ ડાયરેક્ટ નળિયું જ છે અમારે તો.
તમારે તો ઓલી નળી જ છે ને તમારે
ડાયરેક્ટ
હા, નળિયા
તો.
વાલ ખોલો એટલે ગેસ નીકળે પરબારો.
અમારે અહીંયા શું છે, સિલિન્ડર આવે ગેસના બાટલા.
સિલિન્ડર, હજી સિલિન્ડર આવે છે.
હા હા,
હવે વાત કરીએ ફોનમાં, વાત કરીએ, એમાં શું છે મુંજાણા?
એ પહોંચ્યો પહોંચ્યો પહોંચ્યો
હમ આપણે બાટલાની વાત ચાલતી હતી. ક્યાં આપણે શું કહેવાય, આપણે બાટલા
કે તમારે નળી હોય ને અમારે અહીંયા સિલિન્ડર હોય.
સિલિન્ડર હોય,
તમારે વાલ ખોલો એટલે પરબારો નીકળે ગેસ.
તમારે નળી આવી ગયો, મીટર ઉપર આવી ગયું, ને અમારે અહીંયા બાટલા હોય, સિલિન્ડર.
એમ મીટર હોય અમારે, મીટર ઉપર.
હું એમાં પગાર શું પડે છે મહિને?
પગાર અમારે તો ઉધડું હોય, ચાલીસ બેતાલીસ બેતાલીસ હજાર મહિનાનો પડી
હા,
પડી જાય
મહિને મહિને
ઓહો, બેતાલીસ હજાર.
ચાલીસ બેતાલીસ હજાર. આમાં ડોર ટુ ડોર લેવાનું હોય.
અમારું કઈ થાય? હમ એટલે કંઈક એમાં, એટલે એમાં હું કઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હશે ને, એટલે
હા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, પરમેનન્ટ નહીં.
ગામડે ગામડે જવાનું બધે.
પરમેનન્ટ નહીં એવું છે. તો આપણું એકાદું કઈ કામ કરશો તમે?
શું?
चलिए शुरू करते हैं।
અમારે એને એક્સપેરિમેન્ટ કરવો છે. આ ભાઈ કહેતો કંઈક તું
આ તમારા મોઢાની ઉપર એને એક સૂતરી બોમ પડશે. બોમ્બ
એ ના, એવું નહીં યાર, મારે ના
સમજો
એક એક્સપેરિમેન્ટ કરશે.
જો આપ તો સમજાવીએ.
તમે અમારે ખાલી જોવું હોય કે તમારે પેલા બોમ્બ ફૂટે છે કે તમારું માથું ફૂટે, આમાં ખાલી
ના યાર, મારે
હા, પેલા ચેક ચેક કરવું એમાં તમારે.
ચેક કર.
જો
એનું કારણ છે કે હું બાયડી છોકરાવાળો માણસ છું.
તમે ભલે ને યાર હોય, અમે એ તો એવું તો હાલ્યા રાખે, એમ કઈ ના હોય.
બાયડી છોકરા વાળા અમારા નથી થતા.
હા, બાયડી છોકરાવાળો. પણ ભલે અમારા આમાં શું છે કે મને કાંઈક થઈ જાય ને તો મારી બાયડી ઘરના હેરાન થઈ જાય એ.
જ્યાં બોમ્બ તમારી ઉપર પડવાનું થાય છે બાકસ લઈ લે હોય
તો જો ત્રણ વર્ષનો છે, નામ શું છે?
અને છોકરો મારે ત્રણ વર્ષનો છે. કેમ કે નામ યાસીન.
યાસીન. એવું છે. તો અમારું કાંઈક કામ તો તમારે કરવું જ જોઈએ વડીલ.
ના યાર, એ નહીં યાર, બીજું બીજું ગમે એ કામ કીધું એ નહીં યાર,
કાં કાંઈ વાંધો?
અરે તમે એને વાયરલ થઈ જાઓ.
આ રિક્ષ વાળું નહીં કોઈ વસ્તુ.
જો એટલે અમારે યુટ્યુબમાં ચેનલ છે હો.
ભલે ને તમારે એ જી હોય.
એટલે જો અમે મફત કામ નથી કરાવવું હો અમારે.
અમે તમે પૈસા આપશું તમને, તમને પૈસા આપશું.
ના, અમારે એ તમે અરે પાંચ લાખ દો ને તો એ વસ્તુ નથી કરવી.
કેમ?
તમને વાંધો હું તમારે ઉપર લઈને બોમ્બ
કેમ કે મારે
જો
ફોડવો છે તમારે.
જો
આ
આ બોમ્બ
તમે અરે
હુતરી બમ છે,
તમારા કાકા બોક્સ પડ્યા જો અત્યારે
આનથી તો હું બહુ બીવું.
એટલે કાંઈ કરવાનું નથી. જો અમે માથા ઉપર મૂકી, ક્યાં માથા ઉપર મૂકી
ના ના ના, એ નહીં, એ વસ્તુ નહીં, નહીં નહીં, એ વસ્તુ
એમાં દિવાળી એમાં હરગાવ છે એમ.
હરગાવીને આપણે જોવો પેલા માથું ફૂટે, આ બમ ફોડ્યો, માથું પેલા ફૂટે કે બમ પેલા ફૂટે?
ભાઈ હું બાયડી છોકરાવાળો માણસ હોઉં, તમે સમજો યાર.
તમે યાર તમે યાર કામ કરવું જોઈએ યાર તમારે યાર,
કામ તો કરવું જ જોઈએ.
ના, એ એ કામ નહીં, બીજું ગમે એવું કામ હોય ને
એમાં નહીં હાલે ભાઈ,
ગાડી બેઠી
કયો, અમે કરશું.
હવે બેસી ગયા એટલે સીધા આપણે
ગાડી બેસી ગયા હવે તો કરવું જ પડશે.
કરવું જ જોઈએ તમારે.
ના, તમે કયો તો ઉતરી જાઓ પાછો.
ગોંડલ જ જાહે.
હવે એ લોકબુક ના ખુલે મારા
ગાડી ઉતરા હે નહીં હવે,
ના ના,
વાલા,
લોક લાગી ગયો હે
એ નહીં નહીં,
લાગી છે.
તમારે કામ કરવું જોઈએ ભાઈ.
બાકી એ કામ નહીં, નહીં એ કામ એના એનું કારણ છે કે હું બાયડી છોકરાવાળો માણસ છું અને તમારે તો કાંઈ છે નહીં, બાબાજીનું ઠોલું.
બાબાજીનો ઠેલો.
અમારે બધું છે યાર, હું બાપા અમારે ના હોય
એટલે અમારે ના, અમારે કરવા છે ભલે માલિક હજી લગન.
ભલે લગ્ન કરવા છે ને, મારે તો હવે છોકરોય થઈ ગયો, એ ત્રણ વર્ષનો, એટલે આ વસ્તુ નહીં યાર.
એવું છે.
તમને વાંધો એવું છે એ
કેમ વાંધો હું?
વાંધો કાંઈક મને થઈ જાય ને તો મારા ઘરના હેરાન થઈ જાય.
તમને કાંઈ ના થાય, એ જવાબદારી અમારી.
એટલે જો કાંઈ થાય ને પૈસા તમ તમારે જે પૈસા થાય એ લઈ લેજો.
આમાં પૈસાને પૈસાને શું કરવા, હું જીવતો ના હોય તો પૈસાને.
આ કાંઈ મોટો હુતરી બમ નથી, નાનો હુતરી
આ નાનો હે
અરે આ
બમ છે.
આપણો, આ માર્શલ છે એટલે જ ને
માર્શલ છે હું
હા એ ભાઈ પટ્ટી ઉખાડીને
યાર.
એ નહીં નહીં, ઇન્ડિયા
દેવું તું ને
ફટી આવ્યો કે યાર, ફટી.
ઇન્ડિયા નંબર વનનો આ પેલો નંબર છે માર્શલનો.
તો હમણાં તમે કહેતા ને નથી ફોડતો ને બીક લાગે, તમે ફોડ્યા તો હશે જ
ફોયડા બચપણમાં ફોયડા, બાયડી છોકરા થઈ ગયા ને પછી બધું મૂકી દીધું.
બચપન. એટલે લાગતું કેટલી ઉંમર તમારી છે?
અત્યારે મારી ત્રીસ.
ઓહો, અમારાથી ડબલ એમ જ ને.
સમજો સમજો, આ પછી
તમારે અમારું કામ તો કરવું જ જોઈએ.
ના યાર, આ વસ્તુ નહીં, બીજું તમે એમ
કામ તો તમારે કરવું જ જોઈએ,
જો
કહો કે અહીંથી કોઈ વસ્તુ બીજું કહો ને તો અમે કરી દે આમ જો,
એમાં નહીં હાલે ભાઈ.
હા
પણ આ વસ્તુ રિક્ષ વાળી નહીં કોઈ વસ્તુ.
બીજું વસ્તુ
रिस्क है तो इश्क है।
કેમ કે હવે હું બાયડી છોકરા વાળો માણસ થઈ ગયો,
હા તો તમારે હે ને અમારું કામ તો કરવું જોઈએ.
કામ કરવું
આપણે સીધી હે ને
નહીં યાર, એ નહીં, એમાં નહીં, નહીં, આ વસ્તુમાં
એમાં નહીં હાલે ભાઈ. ના
હવે ડાયરેક્ટ ગોંડલ
નહીં.
ના ના, ગોંડલ ઊભી રે.
જ ઊભી રે.
ના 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 ભાઈ, મને ઉતારી દ્યો, હું અહીંથી
ગોંડલ જવા દઈશી.
ના ભાઈ ના, તમને કઈ ઉતારવા નથી થતા.
જાઉં. ના ના ના, મને અહીંયા ઉતારી દ્યો, હું અહીંથી હાલીને વહી જઈ.
હા, હાલીને કેટલા કિલો કેટલા કિલોમીટર તમારે ભાઈ?
હાલે એમ ક્યાં જાય? તમે કામ કરો, પૈસા
એ જેટલું થાય એટલું, પણ હું અહીંથી હાલીને વહી જાય. આ રિક્સ વાળું કામ નહીં લે.
रिस्क है तो इश्क है।
એટલે હાલીને હું છે, અમે અહીંથી જો ડાયરેક્ટ વરી જવાના, ભાઈ આડું નહીં આવે.
હા ભલે હું ગમે એકલો હાલીને ગમે ત્યાંથી વહી જાય એમ જો
પણ તમને ઉતરવા દઈ તું ને.
મારી વાત સાંભળો તમે, અમે તમને હે ને પૈસા આપશું, તમે કયો એટલે હાલો.
ભાઈ. મારે ભાઈ
તમારે એક ફેરી આ કરવું જોઈએ એમ.
આ છે ને મેં બચપણમાં કર્યું હતું અને મારું મોઢું છે ને એ દજાઈ ગયું હતું, એના હિસાબે હું બીવ છું. તમે પાંચ લાખ દો ને તો આ વસ્તુ મારે નથી કરવી.
અમારે છોટું હાથમાં બમ ફોડે છે, આ હાથમાં બમ
હવે છોટું હાથનું બમ પડે જાય
છોટું ને કાંઈ
ફોડે
છે.
ઉપાધિ નથી છે. અને મારે બાયડી છોકરાવાળો માણસ હોઉં એટલે મારે,
અરે તમે યાર,
બાયરી છોકરા.
હા
એટલે એને આમ અમારી મરતે એના લગ્ન થઈ જવાના છોટુના.
ભલે એ થાય તો એ મૂકી દે છોટું.
તમને વાંધો હું યાર, કરો ને યાર અમારું
એ મને લાગે કે છોટું કોઈ દી મૂકે એમ નથી.
ના બાકી આ વસ્તુ તમે બીજું કાંઈ કામ કયો, હાલો તમે કહો કે અહીંથી બે કટા ચડાવવા છે તો એવું બધું હું ચડાવી દઈ.
કામ છે.
તમારે તેમાં કહો તો
કટા ચડાવે તો કટાનું કામ કહે તો અમારે હે ને કટાનું તમે કયો છો ને તો તમને બીજું કામ કેટલા પૈસા લેહો?
હા પૈસા નહીં, હેલ્પ કરી દઉં. તમે અમારી હેલ્પ કરી તો અમે તમારી હેલ્પ કરી દઈએ.
તો એમાં એવું છે કે અમારે પાછું કટા ચડાવો ને તો અમારે હે ને દારૂના બે કોથરા ભર્યા
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો, એ તમારે કામ કરવું
ઇંગ્લિશના, તો એ એ તો કરશે.
રિક્સ રિક્સ નહીં એમાં યાર, રિક્સ બહુ હોય, રિક્સ વગરનું નહીં.
જોઈએ. તમે પૈસા આપી એમાં એમાં
નહીં
એમાંય પૈસા આપશો, એમાં મફત નહીં.
તમને શું વાંધો યાર? એમાં તમને વાંધો શું છે?
રિક્સ કોઈ પણ એનું સરકાર જે માન્ય ન માન્ય કરે છે ને એ માન્ય એ વસ્તુ નહીં કરવાની જેની.
અહીંયા તમે જોઈ લો, એમ શું છે વસ્તુ તો કેટલી પડી
ઓહો
એ તમારે કામ કરવું છે.
એ આપણે બે લગભગ ટ્રાય ટ્રાય તો કરવી જ છે.
ના યાર, નહીં નહીં નહીં, આ વસ્તુ નહીં યાર,
તમે ટ્રાય તો અત્યારે કરવી છે, તો તમે બે માંથી એક તો કામ કરી આપો.
જો હું ગાડી હમણાં આગળ આગળ સાઈડમાં રાખું છું, આપણે અહીંયા જ કરવાનું થાય છે.
કોઈ વસ્તુ નહીં. ના ના યાર, આ એક જાતનો બ્લાસ્ટ કહેવાય.
તે કઈ
અરે બ્લાસ્ટ કેવાય
એ
થાય નહીં તે કઈ
કાંઈ ના થાય
અમને ખબર છે, અમે ગેસના બાટલામાં આજ કરી છે.
તમે તમે એ જ કહો, તમે ગેસના બાટલાથી નથી બીતા, આ તો મામૂલી તમારા માટે ઉતરી બમ કહેવાય.
ના ગેસના બાટલા અમે ફોડતા નથી, એનું રિપેર કરી છે અમે.
રિપેર એટલે એ ફોડવા જેવું જ કામ કહેવાય
ના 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 ના, ફોડવા જોગું નથી.
એ. હા, જો આપણે આગળ ગાય સાઈડમાં ગાડી ઊભી રાખી,
એ લોકોને કસ્ટમરને રિક્સ ના આવે ને એના હિસાબે અમે એનું રિપેર કરી છે. આ તો રિક્સ જ છે આમાં તો, આ કેમ ફોડવું?
બાકી તમારે એ આડી વાત રેવા દો, આ તો તમારે ફોડવો જોઈએ.
ના યાર, આ વસ્તુ નહીં થાય યાર.
આ ભાઈ હાલે ભાઈ તું બાકસ બાકસ
નહીં નહીં, આ વસ્તુ જો તમે કહો તો ઉતરી જાઓ, તમે કહો તો ઉતરી જાઓ.
એમાં નહીં હાલે ભાઈ. બાકા લઈને કાંઈ છે ભાઈ, તો શું છે બાકા લઈ તો હવે યાર ગાડા સાઈડમાં ગાડી ઊભી રાખે, આ ભાઈને ભાઈને ઉતારીએ, આઈને બમ આપણે ફોડવાનું થઈએ.
નહીં હો ભાઈ, એ વસ્તુ નહીં યાર. નહીં નહીં નહીં, ના ભાઈ, ના ના, તો મને અહીંયા ઉતારી દો, હું અહીંથી જાઉં છું.
જો ગાડી ઉતાર ઊભી રાખું છું હવે, ક્યાંય ને તમારે જવાનું થતું નથી, હું સાઈડમાં રાખું.
હા ભલે. ના ના ના, હું અહીંથી હું અહીંથી ઉભાગું જ છું ભાઈ.
તું ગાડી એને સાઈડમાં ઊભી રાખ. અરે ભાઈ નથી જવું ક્યાંય.
ના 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 યાર, મને જવા દો યાર.
જો ઉભા રહ્યો ઉભા રહ્યો, કઈ દબાવો એને.
ભાઈ ભાઈ તમે સારું મને બે મિનિટ
જુઓ તમને મારી વાત કહું, તમારું અમારું કામ કરવાનું થાય છે કે નથી થતું?
ના, આ વસ્તુ નથી થતી.
કેમ કાંઈ તમને વાંધો? હું
વાંધો હું મારા યાર બાયડી છોકરા વાળો માણસ હું, તમે એક વસ્તુ સમજતા નથી.
બાયડી છોકરા એટલે અમારે કરવા છે માલિક, તમારે એક નથી.
એટલે તમારે કરવા છે, મારે થઈ ગયા.
એટલે અમે આ હુતરી બમની ટ્રાય મારેલી જ છે, એટલે
આ પણ તમે ટ્રાય મારો, અમને શું કામ મરાવો છો આમ?
તમે યાર ચેક કરો યાર,
એટલે અમે તમને વાયરલ કરી દઈ.
ના મારે વાયરલ નથી થવું, આવું વાયરલ મારે નથી થવું યાર.
તમારે ઉપર બમ રાખીને ફોડવાનું થાય છે.
ના ના ના, એવું તો તમે કહો તો હું ઉતરી જાઉં.
બાકા બાકા લઈને ભાઈ તું બાકા ઉતરવું હોય, લોક લાગી ગયો ને કેમ ઉતરવું?
ઉતરવું નથી હવે, લોક લાગી ગયો છે.
ના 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 ના, મને ઉતારો ભાઈ. ના યાર, એ આ લોક ખોલો.
ના
તૂટી જા,
ના ના, લોક ખોલો યાર.
નહીં
ઓય તૂટી જા, ઉભરા, તૂટી જા, તૂટી જા, તૂટી જા, ઉભરા, જો તૂટી જા, ઓય,
ના યાર, હું નથી જાઉં. ના યાર, યાર તમે યાર, ના યાર, એ વસ્તુ નહીં.
ભાઈ ઉપર બમ બોલવાનું થાય છે.
ના યાર, આ લોક ખોલો તમે યાર.
જો જો જો, એ ના ના, કાંઈ લોક લો ઉભા, કાંઈ ખોલ, એ ભાઈ ઉભા જો
ના યાર, ના યાર, એ
ઉપર
તમા
વસ્તુમાં નથી હું યાર.
ના ના કરો તો બાકર લઈ લે, તો બાકર લઈ લે.
નહીં, ના ના ના, એ વસ્તુ ના
બાકા
આ ઉપર લે બમ.
યાર, ના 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 યાર, લોક ખોલો તમે, લોક ખોલો યાર.
ના ના, અરે યાર ભાઈ,
કાંઈ જો
ના ના ના, એ જોવું નથી યાર મને.
અરે ઉભો તો રે, વાત સાંભળો તમે.
પેલા મારી વાત સાંભળો. જો
અરે યાર ના, મારે આ કોઈ વસ્તુ
ઉભો તો રે,
પણ મારી વાત તો સાંભળો પણ.
સાંભળવી જ નથી. નથી યાર, મને આમ ના, મને જવા દો યાર તમે, મારે આ વાત જ નથી સાંભળવી.
ભાઈ ભાઈ બુસ્કટ તૂટી જાય, બુસ્કટ તૂટી જાય ભાઈ નો.
ના યાર, રેવા દો, આ બધું મારે
ઉપર આપા
જો મારી
તૂટી જાય.
ઉપર તો રે, બે
ના, મને
વાત સાંભળો,
મિનિટ, ઓ બે
ઉતારો યાર તમે.
આપણે કાંઈ નથી કરતા, આપણે ખાલી વિડીયો બનાવી છે, જોઈ લ્યો.
મિનિટ જાય વિડીયો બનાવી
આ જો તમને કેમેરો ચાલુ દેખાય,
ઓહો,
જોયું તમે અહીંયા
કાંઈ નહીં, મસ્તી કરી છે તમારે, બીજું કાંઈ નહીં.
યાર આ તો મરી જાત ન કરું, તમે રિયલમાં કર્યું હોત ને તો.
આ ખાલી તું કાચ ખોલ, ઓલો હું મરી જાય ગરમી.
જો કાંઈ એમાં એવું નથી, વિડીયો ખાલી બનાવતા હતા ને, અમારે કાંઈ તમારું કાંઈ કરવું નથી, બીજું કાંઈ નહીં. જુઓ હવે એક વખત કહી દો કે કોઈની અજાણી કારમાં બેસવાનું નહીં.
મહેરબાની કરીને કોઈની અજાણી કારમાં બેસવું જ નહીં. કે એ શું થાય, આ બમ ફૂટે, કિડનેપ થાય, એનું કાંઈ નક્કી જ ના હોય.
તો શું થાય બેસો તો શું થાય? બમ ફૂટે. તો જો તમારે હે ને હવે એક બોક્સ આખા આપી દે, આખું બાંધતો જ આપી દે, દિવાળી છે એટલે અમારે દેવું પડે. આ પાંચસો નોટે તમને આપી છે, એટલે આમાં પબ્લિક એમ કહેશે કે ભાઈ તમે દેતા નથી. આ જો હેપી દિવાળી જોઈ લેજો ભાઈ, આખું બોક્સ આપી છે ને પાંચસો રૂપિયા આપી છે, જોઈ લેજો. હેપી દિવાળી, ખાલી મસ્તી કરતા હતા, કાંઈ વાંધો નહીં ને.
હમ. ના ના ના, વાંધો નહીં.
આ વિડીયો વિડીયો અપલોડ કરી અમારી યુટ્યુબમાં ચેનલ છે, વાંધો નથી ને કે બીક બીક અમે આપણે સીધા એને તમને ભાઈ દરજ ઉતારી દઈ
હા, ના ના, કાંઈ વાંધો નહીં. સારું સારું, હાલો, એ અમને ભાયાવદર ઉતારી દો ને એટલે તમારો આભાર.
ને. હજી અમે એક્સપેરિમેન્ટ કર્યો તો હજી કરશે, અમે ઉતારી દે, કાંઈ વાંધો નહીં.
ના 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 ના.
હાલો.